જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે.
જોયું આપે ભાજપ નેતાના પુત્રની આ કરતૂત? ઈવીએમ જાણે રમકડું હોય તેમ તેને ઉપાડી કહી રહ્યો છે કે ઈવીએમ તો આપણા બાપનું જ છે. ઘટના છે દાહોદ લોકસભા બેઠકમાં આવતા મહીસાગર જિલ્લાના પરથમપુર ગામના મતદાન કેન્દ્રની. ભાજપ નેતા રમેશ ભાભોરનો પુત્ર વિજય ગઈકાલે પહોંચ્યો હતો મતદાન મથકે. અહીં તેણે બૂથ કેપ્ચર કર્યું. એટલું જ નહીં, રોફ જમાવવા ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ પણ કર્યું. આ ઘટનાને લઈ હડકંપ મચી ગયો. પોલીસે વિજય ભાભોરની તો ધરપકડ કરી, સાથોસાથ તેની સાથે દેખાતા મગન ડામોરની પણ ધરપકડ કરી. એટલું જ નહીં, આ મતદાન મથક પર ફરજ બજાવતા પ્રિસાઇડિંગ ઓફિસર સહિતના અધિકારીઓને નોટિસ થમાવાઈ છે.
આ ઘટના જે છે એનો વીડિયો જે છે પૂરો પૂરો નિહાળ્યા પછી મને એ એના આધારે આ ઘટના જે છે એ કયા કયા વિધાનસભામાં બનેલી છે એ વિશે આઈડિયા આવ્યો અને એના જે વિધાનસભા મત વિસ્તારના જે બૂથ નંબર છે, પ્રથમપુર છે, બસો વીસ નંબરનું બૂથ છે સંતરામપુર એસીનું, તો ત્યાંના જે પોલિંગ સ્ટાફ છે એમને અમે અત્રેથી નોટિસ આપેલી છે અને એનો ખુલાસો જે છે એ પૂછવામાં આવેલો છે.